ગારિયાધારમાં મિયાની મેડી વિસ્તારમાં ઉભરાતી ગટરથી લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી.
ગારિયાધારના મિયાની મેડી સામે એક ગટરને થયો મુંજારો. ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં રતનવાવ રોડ મિયાની મેડી સામે આરસીસી રોડ વચ્ચે આવેલ ગટર છેલ્લા 2 મહિનાથી ઉભરાય છે, પણ ગારિયાધારના નગરપાલિકાનું પેટનું પાણી હલતું નથી. ત્યાંના આજુબાજુના દુકાનદારોએ બબ્બે વખત નગરપાલિકામાં લેખિત મૌખિક અરજીઓ સાથે રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા હજી સુધી કોઈ નિવારણ આવતું નથી. આ રોડ ગારિયાધારથી રતનવાવ રોડ 5 ટોબરા દામનગર રોડ કહેવાય છે. આ રોડ પર ભારે વાહનોની અવરજવર વધારે હોય છે. સ્કૂલ વાહન, એસટી બસ સહિતના ભારે વાહનો ત્યાંથી પસાર થતા હોય છે. આ ખાડામાં ઘણી વખત વાહનોના વ્હીલ ઘૂસી ગયા છે. આજુબાજુના દુકાનદારોને ખૂબ જ હેરાનગતિ થઈ રહી છે, પણ કોઈ સાંભળતું નથી. તેમના પ્રશ્નો તથા લોકોની માંગણી છે કે વહેલામાં વહેલી તકે અહીંની ગટર સાફ કરીને ગટરનું ઉપરનું રહેલું તૂટી ગયેલું ઢાંકણું રિપેર અથવા નવું નાખે અને આ દુર્ગંધ મારતું પાણીનો નિકાલ કરે નગરપાલિકા, તેવું ત્યાંના લોકોનું કહેવું છે.
જી, આપનું નામ?
સંજયભાઈ ડાભી.
જી સંજયભાઈ, શું પ્રશ્ન છે?
આ ગટર ઉભરાણી છે.
કેટલા સમયથી?
આ લગભગ મહિના દોઢ મહિનાથી ગટર ઉભરાણી છે.
આ વિશે નગરપાલિકામાં રજૂઆત કરેલી છે?
બે વખત અરજી આપેલી છે.
શું કહે છે નગરપાલિકા?
તો થઈ જશે, થઈ જશે એમ કરે છે.
આ ગટરને લઈને, ઉભરાતી ગટરને લઈને કેવા પરેશાન થાવ છો?
નીચેના સ્કૂલના વાહનો હાલે છે અને બધા વેપારી લોકોને થોડીક નડતરરૂપ થાય છે.
હા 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 હા
શમશાનના રથયાત્રા નીકળે એને થોડીક તકલીફ પડે બધાને. એવી રજૂઆત કરવામાં આવે કે ભાઈ, નગરપાલિકાવાળા આની વાહે કાર્યવાહી કરે.
શું તમારી માંગ છે?
સારું થઈ જાય એની માંગ છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.